Audio Jungle. Audio Jungle.
સ્વચ્છતા પ્રત્યે જનજાગૃતિ અને લોકભાગીદારી વધારવાના હેતુસર આજરોજ મહીસાગર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. જિલ્લા કક્ષાનો આ મુખ્ય કાર્યક્રમ લુણાવાડા તાલુકાના કોઠા ગ્રામ પંચાયત ખાતે યોજાયો. આ કાર્યક્રમ જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થના અધ્યક્ષસ્થાને તેમના નેતૃત્વ હેઠળ સ્વચ્છતાના શપથ લેવામાં આવ્યા હતા. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમૂહ શ્રમદાન પણ કરવામાં આવ્યું હતું. તેમણે પોતાના સંબોધનમાં સ્વચ્છતાના મહત્વ પર ભાર મૂક્યો હતો અને દરેક નાગરિકને આ અભિયાનમાં સક્રિયપણે જોડાઈને સ્વચ્છ ભારતનું નિર્માણ કરવા માટે આહવાન કર્યું હતું. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને સ્વચ્છતાને માત્ર કાર્યક્રમ નહીં, પરંતુ એક સામાજિક જવાબદારી તરીકે સ્વીકારવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ અભિયાન દ્વારા જિલ્લાના દરેક ગામ અને ઘર સુધી સ્વચ્છતાનો સંદેશ પહોંચાડવામાં આવશે, જેથી એક સ્વસ્થ સમાજનું નિર્માણ થઈ શકે. આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રીબેન, તાલુકા વિકાસ અધિકારી સહિત ગ્રામજનો અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.